નમસ્તે મિત્રો, આપણા દેશમાં લોકશાહીના ચૂંટણી પર્વ 2024ની લોકસભાની ચૂંટણીમાં સમગ્ર ભારતમાં, આપણા ગુજરાતમાં, આપણા બનાસકાંઠામાં આપ સૌ મતદાર ભાઈઓ બહેનોએ લોકશાહીમાં વિશ્વાસ રાખી લોકશાહીને મજબૂત કરવા માટે આપ સૌએ વિકસિત ભારતના પ્રણેતા, દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ફરી દેશના વડાપ્રધાન બનાવવા માટે, ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે સૌ બનાસકાંઠાવાસીઓએ બનાસકાંઠા જિલ્લામાં આવતી બંને લોકસભા સીટના ઉમેદવાર, બનાસકાંઠાના ઉમેદવાર બેન શ્રી ડૉક્ટર રેખાબેન ચૌધરી અને પાટણના ઉમેદવાર શ્રી ભરતસિંહજી ડાભીને આપ સૌએ જીતાડવા માટે, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે આનંદ અને ઉત્સાહ સાથે શાંતિ અને સંયમપૂર્ણ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં મતદાન કરવા બદલ સૌ મતદાર ભાઈઓ બહેનોનો બનાસકાંઠા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આપ સૌને જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.